નમસ્કાર, હવામાન સમાચારમાં આપનું સ્વાગત છે. ગુજરાતમાં તેર જૂને સત્તાવાર રીતે ચોમાસું બેસી ગયું છે. ચોમાસાના પ્રારંભમાં જ ગુજરાતના દક્ષિણ ગુજરાતમાં અને સૌરાષ્ટ્ર પંથકમાં ધોધમાર વરસાદ ખાબક્યો હતો. વલસાડ, વાપી તેમજ સૌરાષ્ટ્ર પંથકના બોટાદ, ભાવનગર અને અમરેલીમાં અતિભારે વરસાદ પડ્યો હતો, જેના કારણે નદી નાળા છલકાઈ ગયા છે. ત્યારે આપણે જાણીશું કે હાલ વરસાદની શું પરિસ્થિતિ છે, ક્યાં ક્યાં વરસાદની ભારે વરસાદની આગાહી છે. મેપ દ્વારા આપણે સમજવાનો પ્રયાસ કરીશું. મેપમાં આપ જોઈ શકો છો, આજે એટલે કે એકવીસ તારીખના રોજ બનાસકાંઠા અને સાબરકાંઠામાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, એટલે કે આ બે જિલ્લામાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. જ્યારે અન્ય જિલ્લાની વાત કરીએ તો કચ્છ, પાટણ, મહેસાણા, ગાંધીનગર, અમદાવાદ, સુરેન્દ્રનગર, અરવલ્લી, મહીસા મહીસાગર, દાહોદ તેમજ દક્ષિણ ગુજરાતના સુરત, નર્મદા, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ આટલા જિલ્લામાં પણ ભારે વરસાદ પડવાની હવામાન વિભાગ દ્વારા આગાહી આપવામાં આવી છે. જ્યારે અન્ય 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 જિલ્લાઓમાં છૂટાછવાયા વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. આગળ વાત કરીશું આવતીકાલની, તો આવતીકાલે એટલે કે બાવીસ તારીખે પણ કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠા અને અરવલ્લી આ ચાર જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તે ઉપરાંત અન્ય અમદાવાદ, મધ્ય ગુજરાતથી લઈને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં પણ છૂટો છવાયો વરસાદ પડી શકે છે, તો કેટલાક સ્થળોએ ભારે વરસાદ પડી શકે છે. આગળ વાત કરીશું ત્રેવીસ તારીખની. ત્રેવીસ જૂનના રોજ ઉત્તર ગુજરાતના બનાસકાંઠા તેમજ સૌરાષ્ટ્રમાં ભાવનગર અને અમરેલીમાં ભારે વરસાદ ખાબકી શકે છે. તે સાથે જ દક્ષિણ ગુજરાતના નવસારી અને વલસાડમાં પણ ભારે વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે. તો આગળ વાત કરીશું ચોથા દિવસે એટલે કે ચોવીસ તારીખથી વરસાદનું જોર ઘટી શકે છે. આ દિવસે ઉત્તર ગુજરાતના પંથકમાં બનાસકાંઠા છે, પાટણ છે, મહેસાણા છે, સાબરકાંઠા છે, ગાંધીનગર છે, અરવલ્લી છે, આ બધા ઉત્તર ગુજરાતના જિલ્લામાં સામાન્ય વરસાદ, છૂટો છવાયો વરસાદ પડી શકે છે. આ ઉપરાંત દક્ષિણ ગુજરાતમાં પણ સુરત છે, તાપી છે, ડાંગ છે, નવસારી છે, વલસાડ છે, તે જિલ્લા સહિત સૌરાષ્ટ્રના ભાવનગર છે, અમરેલી છે, જૂનાગઢ છે, રાજકોટ છે, આ જિલ્લામાં છૂટો છવાયો વરસાદ પડી શકે છે. એટલે કે ત્રણ દિવસ ભારે વરસાદ રહી શકે છે અને ત્યારબાદ વરસાદનું જોર ઘટી શકે છે. આ હતી હવામાન વિભાગની આગાહી. એટલે હવામાન વિભાગની આગાહી મુજબ આગામી ત્રણ દિવસ ગુજરાત માટે ભારે છે. કેટલાક જિલ્લામાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ખાસ કરીને આજે એટલે કે એકવીસ તારીખે અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, કારણ કે મુંબઈમાં જે સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થયું હતું તે ધીરે ધીરે આગળ વધ્યું છે અને ઉત્તર ગુજરાત તરફ પહોંચ્યું છે. એટલે જ ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં હવામાન વિભાગ દ્વારા અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો આ હતો વેધર સમાચાર. આવા જ વેધર સમાચારના રિપોર્ટ માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. ધન્યવાદ.